ન્યૂઝ નેટવર્કના સહપ્રાયોજક છે.
क्योंकि हम रिश्तों का बॉन्ड मजबूत बनाते हैं।
Hybond Cement, bonding nation.
નમસ્કાર દર્શક મિત્રો, સત્યનો ધબકાર એવા 7 ન્યૂઝ નેટવર્કમાં હું દીપ્તિ મૂલ્ય આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. એફડીઆઈ મુદ્દે સતત ત્રીજા દિવસે પણ સંસદની કાર્યવાહી ઠપ, 25 જેટલા બિલ અટક્યા. આગામી 5મી ડિસેમ્બરે કલકત્તામાં શરૂ થનારી ત્રીજી ટેસ્ટ માટે ભારતીય ટીમની જાહેરાત, ઉમેશ યાદવના બદલે અશોક ડિંડાને લેવાયો. રાજકોટ કોંગ્રેસના માજી મેયર અશોકભાઈ ડાંગર ભાજપમાં, છત્તીસગઢના મુખ્યમંત્રીની હાજરીમાં ભાજપનો ખેસ પહેર્યો. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો વાહન ચોર, ચીલ ઝડપ અને ચોરી બાઇક વાપરી કુવામાં પધરાઈ દેવાની વિચિત્ર મોડસ ઓપરેન્ડી. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. સંસદના શિયાળુ સત્રના પ્રારંભે જ હોબાળો સર્જાતા બોલાવાયેલી સર્વપક્ષીય બેઠકમાં સરકારને રાહત. છેલ્લા ત્રણેક દિવસથી સંસદની કાર્યવાહી શરૂ કરાતા જ વિરોધ પક્ષો દ્વારા એફડીઆઈ અને રાંધણ ગેસના સિલિન્ડર મામલે હોબાળો મચાવવાની શરૂઆત કરી દેતા હોય અને એફડીઆઈ મામલે મતદાનની માંગણી કરવામાં આવતી હોય, અંતે સરકાર દ્વારા સર્વપક્ષીય બેઠક બોલાવવામાં આવી હતી. આ સર્વપક્ષીય બેઠકમાં લાંબી ચર્ચાઓ બાદ વિરોધ પક્ષના સુષ્મા સ્વરાજે એવું જણાવ્યું હતું કે રૂલ 184 અંતર્ગત સમાધાન થશે. સંસદના ચાલુ સત્ર દરમિયાન એફડીઆઈ મુદ્દે અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરનાર તૃણમૂલ કોંગ્રેસે પણ અંતે મતદાનનો આગ્રહ છોડી દીધો હતો અને જણાવ્યું હતું કે ચેરમેન શ્રી નક્કી કરે એ મુજબ ચર્ચા કરીશું. સરકાર દ્વારા બોલાવાયેલી સર્વપક્ષીય બેઠકમાં ભાજપના ટોચના નેતાઓ લાલકૃષ્ણ અડવાણી, સુષ્મા સ્વરાજ, આરજેડીના નેતા લાલુ પ્રસાદ, સમાજવાદી પાર્ટીના નેતા ગોપાલ યાદવ અને બીએસપીના નેતા માયાવતી સહિતના અનેક નેતાઓ અને મહાનુભાવોએ હાજરી આપી હતી. Bureau report, 7 news.
सांसदों को आडवाणी जी ने, सुषमा जी ने कहा कि हम 184 पर एफडीआई रिटेल सेक्टर में बहस कराएंगे और सरकार जब तक 184 पे डिबेट के लिए तैयार नहीं होती तो वो संसद न चलने देने की जिम्मेदार।
આગામી 5 ડિસેમ્બરથી કલકત્તાના ઈડન ગાર્ડન ખાતે રમાનારી ત્રીજી ટેસ્ટ મેચ માટે ભારતીય ટીમની જાહેરાત. ઉમેશ યાદવના બદલે અશોક ડિંડાને લેવાયો. મુંબઈ ખાતે વાનખેડે સ્ટેડિયમમાં હારનો સામનો કરેલી ટીમમાં માત્ર જરૂરી ફેરફારો કર્યા છે. મહેન્દ્રસિંહ ધોનીએ જાહેરાત કરતા જણાવ્યું હતું કે ટીમમાં મોટા ફેરફારની સંભાવના નથી. એક કે બે ટેસ્ટ માટે ખેલાડીઓને રોટેટ કરવા અથવા બદલી ન શકાય. ખેલાડીઓને પૂરતી તક આપવી જોઈએ, નહીંતર દરેક મેચમાં ખેલાડીઓ બદલવા પડશે. હાલમાં જાહેર કરાયેલી ટીમમાં મહેન્દ્રસિંહ ધોની કેપ્ટન, ગૌતમ ગંભીર, વિરેન્દ્ર સહેવાગ, ચેતેશ્વર પુજારા, સચિન તેંડુલકર, વિરાટ કોહલી, યુવરાજસિંહ, રવિચંદ્રન અશ્વિન, હરભજન સિંહ, ઝહીર ખાન, પ્રજ્ઞાન ઓઝા અને ફાસ્ટ બોલર ઉમેશ યાદવ ઇજાગ્રસ્ત હોવાથી તેના સ્થાને બીજા ફાસ્ટ બોલર તરીકે અશોક ડિંડા અને અજિંક્ય રાણે તેમજ ઈશાંત શર્મા અને મુરલી વિજયના નામ જાહેર કરવામાં આવ્યા છે. હરભજનની હાકલપટ્ટીની શક્યતા ન હતી, પરંતુ હાલ તો તેમને રિપીટ કરવામાં આવ્યા છે અને બિલકુલ ફોર્મમાં નથી તેવા સચિનને પણ યથાવત જ રખાયો છે. Bureau report, 7 news. સરકાર દ્વારા બોલાવાયેલી સર્વપક્ષીય બેઠક સર્વસંમતિ વિના પૂરી થતા સંસદની કાર્યવાહી ઠપ. સતત ત્રીજા દિવસે કાર્યવાહી બંધ. એફડીઆઈ મુદ્દે બોલાવાયેલી સર્વપક્ષીય બેઠકમાં વિરોધ પક્ષો દ્વારા રૂલ 184 હેઠળ ચર્ચાની માંગ કરવામાં આવી હતી અને આ બાબતે વિપક્ષોમાં એકતા જોવા મળી ન હતી. વિપક્ષના હોબાળા સાથે સતત ત્રીજા દિવસે સંસદ ઠપ રહી હતી. કલમ 184 હેઠળ મતદાન અંગે વિરોધ પક્ષમાં એકતા જોવા મળી ન હતી. સમાજવાદી પક્ષ અને બહુજન સમાજવાદી પાર્ટી તેમજ તૃણમૂલ કોંગ્રેસે પણ મતદાનની માંગ નહીં કરાતા સરકારને રાહત થઈ હતી, પરંતુ દ્રમુક દ્વારા મતદાન અંગે તેનું વલણ સ્પષ્ટ કર્યું ન હતું. આમ બેઠક બાદ કોઈ નિર્ણય તો ન આવી શક્યો, પરંતુ અમુક વિરોધ પક્ષોએ મતદાનની માગણી પડતી મૂકતા સરકારને થોડી રાહત મળી હતી. હવે આગામી સમયમાં રાંધણ ગેસના સિલિન્ડર મામલે ફરીથી અવિશ્વાસની દરખાસ્ત મૂકવામાં આવે એવી પરિસ્થિતિ સર્જાઈ હોવાનું જાણકાર વર્તુળોમાંથી જણાવ્યું હતું. Bureau report, 7 news.
લગ્નગાળાની સિઝનની શરૂઆત જ છે ત્યારે સિંગતેલમાં ભડકો. રાજકોટમાં ડબ્બો રૂપિયા 2150ની સપાટીએ. રાજ્યમાં મગફળીનું ઉત્પાદન ઘટવાથી ઓઇલ મિલોને પિલાણ માટેની મગફળી ઊંચી કિંમતે મળતા મિલો દ્વારા જ ભાવ વધારો કરવામાં આવ્યો હોવાનું જાણકારોએ જણાવ્યું હતું. એક તરફ લગ્નગાળાની સિઝન શરૂ થાય છે ત્યારે ગઈકાલે રાજકોટમાં સિંગતેલના ભાવમાં રૂપિયા 25નો વધારો થતા ડબ્બાના રૂપિયા 2150ની સપાટીએ પહોંચ્યો હતો. તેમજ છૂટક સિંગતેલના ભાવમાં રૂપિયા 2નો વધારો નોંધાયો હતો. આથી 1 કિલોના રૂપિયા 142 થયા હતા. ગયા વર્ષે સિઝનની શરૂઆતમાં રૂપિયા 1400થી 1450 જેવો હતો, ત્યારે ચાલુ વર્ષે સિઝનની શરૂઆતમાં સિંગતેલમાં ભડકો થતા તેના પગલે કપાસિયા અને સનફ્લાવરમાં પણ 10થી 20 રૂપિયાનો વધારો નોંધાયો છે. Bureau report, 7 news. આગામી તારીખ 1 ડિસેમ્બરથી રેલવેની મુસાફરી કરતી વેળાએ ફોટાવાળું આઈડી પ્રૂફ સાથે રાખવું જરૂરી. રેલવે તંત્રના જાણકાર વર્તુળોમાંથી મળેલી માહિતી મુજબ ટ્રેનોના રિઝર્વેશન ટિકિટોના સ્થાને અસામાજિક તત્વો દ્વારા તેનો અનઅધિકૃત રીતે દુરુપયોગ થતો હોવાથી રેલવે તંત્રએ આગામી 1 ડિસેમ્બરથી ટ્રેનોના sleeper class, second class, economy class તેમજ ફર્સ્ટ ક્લાસમાં મુસાફરી કરી રહેલા મુસાફરો તેમજ રિઝર્વેશન ટિકિટ પર મુસાફરી કરી રહેલા મુસાફરો પૈકી કોઈ પણ એક મુસાફરે તેનું ઓરિજિનલ ફોટો આઈડી સાથે રાખવું પડશે. જો ઓરિજિનલ ફોટો આઈડી ચેકિંગ સમયે હાજર નહીં કરાય તો તમામ મુસાફરોને વિધાઉટ ટિકિટ ગણી પૂરો ચાર્જ વસૂલવામાં આવશે. આ માટે માન્ય ફોટો આઈડીમાં voter ID, PAN card, driving licence, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારમાં માન્ય આઈડી વગેરે ફોટો સાથેના આઈડી પ્રૂફ માન્ય રહેશે. Bureau report, 7 news. જાપાનના રાજદૂત ટાકેશી યાગી ગઈકાલે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીને મળ્યા, સંબંધો વધુ વિકસાવવા બાબતે ચર્ચા કરી. ગઈકાલે મુખ્યમંત્રી શ્રી નરેન્દ્ર મોદીની સૌજન્યસભર મુલાકાત લેતા જાપાનના ભારત સ્થિત રાજદૂત ટાકેશી યાગીએ જાપાન અને ભારત તેમજ ગુજરાત સાથેના સીધા સંબંધો વધુ વિકસાવવા માટે વિસ્તૃત વિચાર વિમર્શ કર્યા હતા અને આગામી જાન્યુઆરી માસમાં યોજાનારા Vibrant Gujarat Global Investor Summit 2013માં ભાગ લેવા માટે જાપાનનું એક વિશાળ વ્યાવસાયિક અને બિઝનેસ ડેલિગેશન આ સમિટમાં ભાગ લેવા આવનાર હોવાનું પણ જણાવ્યું હતું. ત્રણેક માસ પહેલા માનનીય મુખ્યમંત્રી શ્રી જ્યારે જાપાનના પ્રવાસે ગયા ત્યારે તેમને ભારતના કોઈ પણ રાજ્યના મુખ્યમંત્રીશ્રીને ન મળ્યું હોય એવું રાજદ્વારી સન્માન આપવામાં આવ્યું હતું. Bureau report, 7 news.
शरारत भरा बचपन जैसे नींव जिंदगी की, जवानी के वो प्यारे वादे जैसे नींव मजबूत रिश्तों की। गवाह है हम जिसने आपके रिश्तों को और मजबूत बनाया, क्योंकि हम रिश्तों का बॉन्ड मजबूत बनाते हैं।
Hybond Cement, bonding nation.
Hindi ફિલ્મના 100 વર્ષ નિમિત્તે હિન્દી ફિલ્મના કલાકારો રાજ કપૂર, નરગીસ, દિલીપ કુમાર, નૂતન, શમ્મી કપૂર, દેવાનંદ, રાજેશ ખન્ના, જય મુખર્જી, મધુબાલા, નિમ્મી, માલા સિન્હા, મીના કુમારી, વૈજયંતી માલા, કિશોર કુમાર, વહીદા રહેમાન, આશા પારેખ ઉપરાંત ગાયકો લતા મંગેશકર, હેમંત કુમાર, મન્ના ડે, કિશોર કુમાર, તલત મહેમૂદ ઉપરાંત ક્લાસિકલ રાગ આધારિત ગીતો, કવ્વાલી, ફિલ્મી ભજન વગેરેના 100 100 વિડીયો ગીતોની બે બે ડીવીડીનો સેટ મેળવવા તથા આપની પાસે રહેલી ઓડિયો કેસેટમાંથી MP3 CD બનાવવા માટે સંપર્ક કરો Colour Creations, High Court Road, Bhavnagar. Phone 0278 242 7777. હવે ફેસબુક પર પણ લોગ ઓન કરી શકશો. www.facebook.com/mgcolourcreations અથવા showtime.news@yahoo.com પર મેલ કરો.
ગુજરાત પરિવર્તન પાર્ટીને બેટનું નિશાન ફાળવાતા ભાજપ દ્વારા કરાયેલા વિરોધનું સુરસુર્યું, ચૂંટણી અધિકારીને નિશાન યોગ્ય હોવાનું જણાવ્યું. મુખ્ય ચૂંટણી અધિકારી શ્રીમતી અનિતા કરવલે દરેક બેઠકના ચૂંટણી અધિકારીઓને આ અંગે લેખિત સૂચના મોકલતા જણાવ્યું હતું કે જે ફોર્મની સાથે પાર્ટીનું મેન્ડેટ રજૂ થયેલ હશે તેને પરિવર્તન પાર્ટીના ઉમેદવાર તરીકે બેટનું નિશાન મળવા પાત્ર છે. ભાજપ દ્વારા આ નિશાન સામે વાંધો રજૂ કરાતા જણાવ્યું હતું કે પાર્ટી 6 માસથી જૂની ન હોવાથી તેને નિશાન ફાળવી શકાય નહીં, પરંતુ તેમના આ વિરોધનું સુરસુર્યું થઈ ગયું હતું અને ભાજપ દ્વારા જોરદાર વિરોધ કરાતા બેટને વધુ પ્રસિદ્ધિ મળી હતી એવું પણ પરિવર્તન પાર્ટીના અંગત સૂત્રોએ જણાવ્યું હતું. ભાજપના ખૂબ ધમપછાડા બાદ પણ મુખ્ય ચૂંટણી અધિકારીની સૂચના મુજબ ગુજરાત પરિવર્તન પાર્ટીના તમામ ઉમેદવારોને બેટનું નિશાન ફાળવી દેવામાં આવ્યું છે. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ. રાજકોટ 68 બેઠક પરથી ટિકિટ નહીં ફાળવાતા રોષે ભરાયેલા કોંગી આગેવાન અશોક ડાંગર ભાજપમાં જોડાયા. ચૂંટણી પૂર્વે જબરી ઉથલપાથલ.
રાજકોટ શહેરના કોંગ્રેસના અગ્રણી ગણાતા અને રાજકોટ મહાનગરપાલિકાના પૂર્વ મેયર અશોક ડાંગરને ગત કોર્પોરેશન ચૂંટણી સમયથી જ અન્યાય થઈ રહ્યો હોવા છતાં સમસમીને બેસી રહેલા અડગ નેતાને આ ચૂંટણીમાં પણ રાજકોટ 68માં ટિકિટ ફાળવવાની હૈયાધારણા આપ્યા બાદ પણ અચાનક ફેરફાર કરાતા રોષે ભરાયેલા અશોક ડાંગરે કોંગ્રેસ સાથે છેડો ફાડી ભાજપમાં જોડાઈ જવાનું નક્કી કર્યું હતું અને એ મુજબ ગઈકાલે શહેરના સામાકાંઠા વિસ્તારમાં યોજાયેલી ભાજપની સભામાં છત્તીસગઢના મુખ્યમંત્રીની હાજરીમાં ભાજપનો ખેસ પહેરી વિધિવત રીતે ભાજપમાં જોડાયા હતા. શહેરના ચુનારાવાડ ચોકમાં યોજાયેલી સભામાં વર્ષોના વર્ષો સુધી કોંગ્રેસની સાથે રહેલા અને વજનદાર વ્યક્તિત્વ ધરાવતા અશોક ડાંગરે પાર્ટી બદલાવવા પાછળ કોંગ્રેસની નીતિ રીતિ પરની નારાજગીને ગણાવ્યું હતું. તેમજ માનનીય મુખ્યમંત્રીને વંચિતોના વિકાસની વિચારધારા અપનાવવા માટે ભાજપમાં જોડાયા હોવાનું જણાવ્યું હતું. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ.
જેમણે ગરીબ વર્ગ સાથે કોઈ નાતો નથી, કોઈ ગરીબને ઝૂંપડીમાં જવાથી એને સુખ થાય છે, એવા ઇન્દ્રનીલ રાજ્યગુરુને આજે કોંગ્રેસ પક્ષે ટિકિટ આપી છે. મિત્રો, મારી કોંગ્રેસમાં ટિકિટ કપાણી એટલે હું અહીંયા નથી આવ્યો. આ ટિકિટ મારી ત્રીજી વખત કપાણી છે. 2002 ની અંદર મને કાપીને મનોહરસિંહજી જાડેજાને ટિકિટ આપી હતી. 2007 ની અંદર જયેશ રાદડિયાને આપી હતી. મેં કોંગ્રેસ નહોતી છોડી, પણ 2007 થી લઈને આજે 2012 સુધી સતત એકધારી ઉપેક્ષા આ પાર્ટીના લોકોએ મારી કરી અને જેના કારણે હું આજે આ ભારતીય જનતા પક્ષના સ્ટેજ ઉપર છું. અને એનું એકમાત્ર કારણ હોય તો એ ગુજરાતના મુખ્યમંત્રીએ જે વાત જુનાગઢની અંદર સુભાષ એકેડેમીની અંદર કરી કે વંચિતોના વિકાસ, એ ઓબીસી શબ્દનો પ્રયોગ નથી કરતા, કે જે વર્ગ આ વંચિત રહ્યો છે, આ વિકાસની દિશાની અંદર જે ફેંકાઈ ગયો છે, એ વંચિતોના વિકાસની વાત કરનારા મુખ્યમંત્રીના એક બોલ ઉપર અને એમના એક શબ્દ ઉપર આજે હું કોંગ્રેસમાંથી છોડી અને ભારતીય જનતા પક્ષમાં પ્રવેશ કરું છું. આજના અખબારોએ લખ્યા પછી કોંગ્રેસના દિલ્હીથી લઈને રાજકોટના સુધીના નેતાઓએ મારા પગ પકડવાના પ્રયત્નો કર્યા કે જેમણે એમ કીધું કે ભારતીય જનતા પક્ષના મિત્રોની એક ટેવ છે, માફ કરજો વિજયભાઈ, કે 13મી તારીખ પછી તમને લોહી ફેંકી દેશે. પણ એમની સામેનું નિવેદન મેં છાપામાં આપ્યું છે કે ગાંઠિયા ખાઈને મરી જનાવરમાં અશોક ડાંગર નથી, રણ મેદાનમાં મરીશ. 13મી તારીખે આ લોકો નહીં બોલાવે તો કાંઈ નહીં, હું મારા મતલબ માટે કે કોઈ સત્તા માટે અહીંયા આવ્યો નથી, તો વંચિતોના વિકાસ માટે સતત કામ કરતો રહીશ. મારું જન્મસ્થળ આકોલવાડી ગીર છે. હું ઓરિજિનલ સિંહોની ભૂમિમાં જન્મીને આજે અહીંયા આવ્યો છું. શિખંડીઓની સેનામાં જવું નથી એટલે કર્ણ થવાનું પસંદ કરીશ. આટલી વાત કરીને મારી વાત પૂરું કરું છું. જય હિન્દ, જય ભારત.
રાજકોટ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફે ચોરાઉ બાઇક સાથે ઝડપી પાડેલ સત્યજીત બાઇક ચોરી, ચીલઝડપ અને ચોરીમાં વાપરી કૂવામાં નાખી દેતો હોવાની કેફિયત. કૂવામાંથી 4 બાઇક મળી આવ્યા. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફને બાતમી મળી હતી કે શહેરના મનહરપરા શેરી નંબર 4માં રહેતો અને રિક્ષા ચલાવતો શૈલેષ ઉર્ફે સત્યજીત નારણભાઈ સેલવડા બાઇક ચોરી કરે છે. આથી ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફે વોચ ગોઠવતા પારેવડી ચોક નજીકથી પસાર થઈ રહેલા શૈલેષને અટકાવીને તેની પૂછપરછ કરાતા તેની પાસેનું બાઇક ચોરીનું હોવાનું ખુલવા પામ્યું હતું. આથી પોલીસ દ્વારા સખ્તાઈથી પૂછપરછ કરવામાં આવતા શૈલેષ પોતાના સાગરીત જગદીશ ઉર્ફે ચક્કી મનસુખ ચૌહાણને સાથે રાખી 6 જેટલા બાઇક ચોરી કર્યાની કબૂલાત આપી હતી અને એક બાઇક કેશોદ નજીકના શેરગઢ ગામે રહેતા સગાને આપ્યું હોવાનું જણાવ્યું હતું અને બાકીના બીજા બાઇકનો ઉપયોગ ચોરી તેમજ ચીલ ઝડપમાં કરતા હતા.
શૈલેષ નારાયણભાઈ સલા અને જગદીશ મનસુખભાઈ ચૌહાણ તથા બીજી ગેંગમાં નિલેશ ગિરીશભાઈ ઓદીચ તેમજ હરેશ ઉર્ફે કાળુ બાબુ, આ ચારે ઇસમો પાસેથી કુલ 12 મોટરસાઇકલો કબજે લેવામાં આવેલ છે. આ લોકો મોટરસાઇકલ ચોરી ગુનાહિત ઉપયોગ કરી અને પછી ઓળખાઈ જતા એને એક બજરંગ પાર્કમાં મોરબી રોડ પર આવેલ અવાવરું કૂવામાં ફેંકી દેતા, જે કૂવામાંથી 4 મોટરસાઇકલો કબજે લીધેલ છે અને 8 મોટરસાઇકલો અન્ય જગ્યાએથી કબજે લીધેલ છે. વિશેષ તપાસ આ બનાવ બાબતે ચાલુ છે. તેમજ આ બાબતે વિશેષ 2 આરોપીઓ આ સિવાય પણ પકડવાના બાકી છે, જેને પણ પકડવા હાલે તજવીજ ચાલુ છે.
અને બાદમાં મોરબી રોડ પરના અવાવરું કૂવામાં બાઇકને નાખી દેતા હોવાનું ખુલતા પોલીસે ફાયર બ્રિગેડની મદદથી કૂવામાં નાખી દેવાયેલા 4 બાઇક કબજે કર્યા હતા. જ્યારે શેરગઢ ગામે આપેલું બાઇક શૈલેષના સગા ફેરવતા હતા, તેઓ પીધેલી હાલતમાં ઝડપાયા ત્યારે પોલીસે કબજે લીધું હતું. શૈલેષને ચોરીમાં સાથ આપનાર મૂળ લાઠી ગામનો વતની જગદીશ ઉર્ફે ચક્કી સંત કબીર રોડ પર 4 મહિના પહેલા એક પટેલ પ્રોડની હત્યાના આરોપસર જેલમાં છે. આથી પોલીસે તેનો કબજો લેવાની તજવીજ હાથ ધરી છે. બંને સાગરીતોએ મળી એકાદ વર્ષથી બાઇક ચોરી ચાલુ કરી હતી અને શહેરના શારદાનગર, રણછોડનગર, પંચાયત ચોક, ચંપકનગર અને પ્રહલાદ પ્લોટ વિસ્તારમાંથી બાઇક ચોરી કર્યાનું શૈલેષે કબૂલ કર્યું હતું. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ.
ગમે ત્યાંથી કોઈ પણ વાહન ટાર્ગેટ કરીને અને ત્યાંથી ડુપ્લિકેટ ચાવીથી અથવા ડાયરેક્ટ કરીને ત્યાંથી ઉપાડી જતા. ઉપાડીને પછી એનો ચીલ ઝડપ કે ચોરી જેવા બનાવોમાં, કરફોડ ચોરી જેવા બનાવોમાં ઉપયોગ કરી અને પછી આઈડેન્ટિફાઈ થઈ જાય એટલે પછી ત્યાંથી વાહનને ત્યાં અવાવરું કૂવામાં ફેંકી આવતા. એ ટાઈપની એમોથી આ લોકો ગુના કરતા. એક ખૂનની કોશિશના ગુનામાં જિલ્લા જેલમાં છે, જેનો કબજો મેળવવાનો બાકી છે. એ સિવાય કોઈની ગુનાહિત પ્રવૃત્તિ આ સિવાય જાણવા મળેલી છે.
રાજકોટ શહેરના કેસરી પુલ નજીક ખોડિયારપરામાં રહેતા દલિત યુવાને કૌટુંબિક મામા સાથે માથાકૂટ સર્જાતા ઝેરના પારખા કર્યા, તાત્કાલિક સિવિલ હોસ્પિટલે ખસેડાયો. શહેરના કેસરી પુલ નજીક આવેલા ખોડિયારપરા શેરી નંબર 3માં રહેતા અજીત અરવિંદભાઈ સોલંકી નામના દલિત યુવાને થોડા સમય પહેલા પોતાના કૌટુંબિક મામા જનકભાઈ પરમાર સાથે ભાગીદારીમાં ટવેરા કાર લીધી હોય, આ કાર લેવામાં પૈસા મામાએ રોક્યા હતા અને ડ્રાઈવર તરીકે અજીતને સંભાળવાની એવું નક્કી કરી ભાગીદારી કર્યા બાદ કારને જામનગર નજીક અકસ્માત નડતા ભાગીદારી વિખાઈ ગઈ હતી અને અજીતના કહેવા મુજબ તેના મામા પાસેથી રૂપિયા 1,30,000 હિસાબ પેટેના લેવાના નીકળતા હોય, મામા તે આપતા ન હોય, પોતે 3 બહેનોનો એકનો એક ભાઈ હોય, જીવન નિર્વાહ ચલાવવું મુશ્કેલ જણાતા આજે મોચી બજાર કોર્ટ પાસે ઝેરી દવા પી લીધી હોવાનું જણાવ્યું હતું. એ ડિવિઝન પોલીસે જરૂરી કાર્યવાહી કરી આગળની તપાસ હાથ ધરી છે. અહેવાલ પ્રશાંત પરમાર, 7 ન્યૂઝ, રાજકોટ. રાજકોટ શહેરના ગાંધીગ્રામ વિસ્તારમાં રહેતા મોચી યુવકે 4 માસ પહેલા લવ મેરેજ કર્યા બાદ છૂટાછેડા થઈ જતા વખ ઘોડ્યું. શહેરના 150 ફૂટ રિંગ રોડ પર બિગ બજારની પાછળ આવેલા બગીચામાં કોઈ યુવાન ઝેરી દવા પી ગયાનું જાણવા મળતા તાત્કાલિક 108 ત્યાં પહોંચી યુવાનને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો. આ યુવાનના ખિસ્સામાંથી મળી આવેલા મોબાઈલમાંથી તેના પરિવારજનોને જાણ કરતા તેઓ પણ સિવિલ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. પરિવારજનોના જણાવ્યા મુજબ ઝેરના પારખા કરનાર યુવાનનું નામ રોહિત નરસિંહભાઈ નાગર હોવાનું અને તે મોચી જ્ઞાતિનો હોવાનું જાણવા મળ્યું હતું. આ યુવક રોહિત અગાઉ નવા ગામમાં બૂટ ચપ્પલના ગોડાઉનમાં કામ કરતો હતો અને ચારેક માસ પહેલા લોહાણાપરા વિસ્તારમાં રહેતી એક યુવતી સાથે આંખ મળી જતા બંનેએ લગ્ન કરી રાજકોટ છોડી બરોડા સ્થાયી થઈ ગયા હતા. પરંતુ જુવાનોના જોશમાં લેવાયેલા ઉતાવળિયા નિર્ણયનું જે પરિણામ આવે તે મુજબ બંને વચ્ચે તકલીફ ઊભી થતા દિવાળી પર બંનેએ છૂટાછેડા લઈ લીધા હતા અને ત્યારથી જ રોહિત સતત ચિંતામાં રહેતો હોય તેણે આવું પગલું ભર્યાનું પરિવારજનોએ જણાવ્યું હતું. ઝેર પી લેનાર રોહિત 2 ભાઈ અને 2 બહેનોમાં સૌથી નાનો હોવાનું અને તેના પિતા છૂટક મજૂરી કરતા હોવાનું પણ જાણવા મળ્યું હતું. અહેવાલ પ્રશાંત પરમાર, 7 ન્યૂઝ, રાજકોટ.
કે રજા નથી. એટલે આને ફોન કર્યો તો ઓલી બાએ ધમકી આપી એને કે તું કે નોકરી મૂકીને નહીં આવે તો હું દવા પીને મરી જાય. એટલે આ ભાઈ દવા પીને ઓલી ધમકી એને આપી.
બરોડા હતો તો નોકરી મિલી ના દવા પી.
હા હા હા, દવા પી લે. હા, આ છોકરીએ કીધેલું. એટલે આ ભાઈએ વાત કરેલી આપણે. એટલે આ ભાઈ પર બરોબર મૂંઝાઈને પૈસા વગર, ટિકિટ વગર ને માંથી પૈસા લીધા વગર આવી ગયેલ છે. લ્યો ને ચોખ્ખી વાત.
તો દર્શક મિત્રો, આ હતા 7 ન્યૂઝ નેટવર્કના અત્યાર સુધીના સમાચારો. વધુ સમાચારો સાથે આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.